આજરોજ ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ શ્રી શ્રી રાજકુમાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે ગુજરાત રાજ્યમાં જે સરકારી જે માળખું છે તેમાં ચાલીસથી પચાસ ટકા જે સરકારી કર્મચારીઓ હોય એની ઘટ છે અને આવતા વર્ષ સુધીમાં આ જે ઘટ છે એ પૂરી દેવામાં આવશે. પરંતુ જોવા જઈએ તો છેલ્લા એક કે દોઢ વર્ષથી વાઘ આવ્યો વાઘ આવ્યો જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કેમ કે દરેક વખતે ભરતીઓ આવી રહી છે આવી રહી છે આ પ્રકારની જાહેરાતો થાય છે, પરંતુ ભરતીનું કોઈ પ્રકારનું નોટિફિકેશન આવતું નથી. અને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીએ આજથી નવ મહિના પહેલા એક જાહેરાત કરી હતી કે ગુજરાતના જે પોલીસ દળ છે એ પોલીસ દળમાં સત્યાવીસ હજાર જેટલી ઘટ છે અને આ જે સત્યાવીસ હજાર જેટલી ઘટ છે તેમાં આ વર્ષના અંત સુધીમાં આઠથી દસ હજાર એ પોલીસ વિભાગમાં ભરતી કરવામાં આવશે. પરંતુ હજી જોવા જઈએ તો વાત એવી કરવામાં આવી હતી કે સપ્ટેમ્બર મહિનામાં નોટિફિકેશન આવી જશે અને શિયાળા સુધીમાં તો એમનું એટલે કે ફિઝિકલ જે છે એટલે પોલીસ ભરતીમાં જે ક્વોલિફાય થવા માટે એનું ફિઝિકલ ગ્રાઉન્ડ પણ લઈ લઈ લેવામાં આવશે. શિયાળો પણ અડધો પૂરો થઈ ગયો અને આ વર્ષનો અંત આવી ગયો, પરંતુ હજી સુધી એમાં કોઈ પ્રકારની જાહેરાત આવી જ નથી, નોટિફિકેશન પણ કોઈ નોટિફિકેશન સુદ્ધા પણ નથી આવ્યું. અને એ જ રીતે શિક્ષણ વિભાગ હોય તો શિક્ષણ વિભાગમાં ગયા જ મહિને જોવા જઈએ તો તેરથી ચૌદ હજાર શિક્ષકો નિવૃત્ત થયા અને વિધાનસભાના ફ્લોર ઉપર કહેવામાં આવેલા આંકડા પ્રમાણે આડત્રીસ હજાર શિક્ષકોની ઘટ છે. આ આડત્રીસ હજાર શિક્ષકોની ઘટ પ્લસ નિવૃત્ત થઈ ગયેલા શિક્ષકોની ઘટ, એટલે સંખ્યા બહુ મોટા પ્રમાણમાં સરકારી જે શાળાઓ છે એમાં શિક્ષકોની ઘટ છે, પરંતુ એમાં કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત હજી સુધી સુદ્ધા આવી નથી. ત્યારબાદ જોવા જઈએ તો એ પછી પંચાયત સેવા પસંદગી મંડળ હોય કે ગૌણ સેવા પસંદગી મંડળ હોય તો આ બધા જ ડિપાર્ટમેન્ટમાં મોટી મોટી વાતો કરવામાં આવે છે. છેલ્લા એક દોઢ મહિનાથી વિદ્યાર્થીઓને આંબલી પીપળી દેખાડવામાં આવે છે, પરંતુ એ આંબલી પીપળીમાં ક્યાંય પણ નોટિફિકેશન એટલે કે જાહેરાત આપવામાં આવતી નથી. દરેક વખતે કહેવામાં આવી રહ્યું છે કે વાઘ આવે છે વાઘ આવે છે, પણ વાઘ ક્યારે આવે છે એની કોઈ નિશ્ચિતતા જ નથી. એટલે અમે આદરણીય મુખ્ય સચિવશ્રીને કહેવા માંગીએ છીએ કે ઝડપથી આજે ભરતીઓ જેમાં કહી શકાય કે જે જગ્યાઓ સરકારી ડિપાર્ટમેન્ટમાં ખાલી છે, જે મહેકમો ખાલી છે, એ મહેકમો ક્યારે ભરાશે એનું સુનિયોજિત ટાઈમટેબલ આપવામાં આવે અને તેની સાથે સાથે આ જે ભરતીઓ છે એ કેટલા પ્રમાણમાં આવવાની છે એની પણ સત્વરે જાહેરાત કરવામાં આવે. છેલ્લા એક કે દોઢ વર્ષથી અમે આ જ સાંભળીએ છીએ કે ભરતી આવે છે આવે છે, આટલી બધી જગ્યાઓ ખાલી છે, પણ વાસ્તવિકતા એ છે કે આવતી નથી. એટલે ઝડપથી તમે તમારા સ્ટેટમેન્ટ ઉપર કાયમ રહેશો અને ઝડપથી જે આ ભરતીઓ કહી શકાય જે જગ્યાઓ ખાલી છે એમાં તમે નોટિફિકેશન આઉટ કરશો એવી આપની પાસે આશા અપેક્ષા.